પ્રાંતિજના ગેડ પાસે હાથમતી નદીમાંથી આધેડની લાશ મળી આવી. સાંપડથી ગેડ જતા બ્રિજ પાસે નદીમાંથી આધેડની લાશ મળી આવી. તો નદીમાં લાશ જોવા મળતા પ્રાંતિજ ફાયર ટીમની જાણ કરવામાં આવી. તો પ્રાંતિજ ફાયર ઇન્સ્પેક્ટર મુકેશ પરમાર તેમજ તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી આધેડની લાશને બહાર કાઢવામાં આવી. તો મૃતક આધેડ માઢા ગામના રિટાયર આર્મી રાઠોડ જવાનસિંહ ચેહરસિંહ હોવાનું જાણવા મળ્યું. તો સાંપડથી ગેડ જતા બ્રિજ પાસે નદીમાં આધેડની લાશ જોવા મળી. તો નદીમાં લાશ જોવા મળતા પ્રાંતિજ ફાયર ટીમને જાણ કરતા ફાયર ઇન્સ્પેક્ટર મુકેશ પરમાર તેમજ તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી લાશને બહાર કાઢવામાં આવી. અહેવાલ અલ્પેશ નાયક.